નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. તેથી આજે સાંભળો વ્યોમાસુરના ઉદ્ધારની કથા અને તેનો આધ્યાત્મિક અર્થ. એકવાર ગોપ બાળકો પહાડની ટોચ પર ગાયો ચરાવી રહ્યા હતા. તે વખતે કેટલાક ગોપ બાળકો ચોર રક્ષકની રમત રમતા હતા. આ રમતમાં કેટલાક બાળકો ઘેટા, કેટલાક બાળકો ચોર અને કેટલાક બાળકો રક્ષક બન્યા હતા. બાળકો નિર્ભય રીતે રમત રમી રહ્યા હતા. બરાબર તે જ સમયે ગોપનો વેશ ધારણ કરીને વ્યોમાસુર નામનો અસુર તે સ્થાનમાં આવી ચડ્યો. તે માયાવીઓના આચાર્ય મયાસુરનો પુત્ર હતો અને પોતે પણ મોટો માયાવી હતો. તે પણ આ રમતમાં જોડાયો. રમતમાં તે ચોર બન્યો હતો. તે ચોર બનીને ઘેટા બનેલા છોકરાઓને ચોરી છુપીથી લઈ જવા માંડ્યો. આ અસુર ચાલાકીપૂર્વક બાળકોને ચોરીને પહાડની એક ગુફામાં ભરી દેતો અને ત્યારબાદ ગુફાનું દ્વાર એક મોટી શિલાથી બંધ કરી દેતો. આ રીતે મોટાભાગના બાળકોને તે ચોરી કરીને ઉપાડી ગયો હતો. માત્ર 4-5 બાળકો જ બાકી રહ્યા. ભક્તવત્સલ ભગવાન તેનું આ કરતૂત બરાબર જાણી ગયા. જે વખતે તે બાળકોને ઉપાડીને જઈ રહ્યો હતો તે જ સમયે ભગવાને તેને જે રીતે સિંહ ઘેટાને દબાવી દે તેમ દબોચી લીધો. વ્યોમાસુર ઘણો બળવાન હતો. તેણે પોતાનું પહાડ જેવું અસલી સ્વરૂપ પ્રગટ કર્યું. તેણે પોતાના બધા જ બળથી ભગવાનની પકડમાંથી છૂટવાનો પ્રયત્ન તો કર્યો, પરંતુ ભગવાને તેને એવી રીતે દબાવી રાખ્યો હતો કે તે છૂટી શક્યો નહીં. પછી ભગવાને તેને બંને હાથ વડે પકડીને ભૂમિ પર પાડી દીધો અને તેને પશુની જેમ ગળું દબાવીને મારી નાખ્યો. દેવો વિમાનમાં બેસીને ભગવાન શ્રી કૃષ્ણની આ લીલા જોઈ રહ્યા હતા.
ભગવાને પહાડની ગુફાઓના દ્વાર પર રાખેલી શિલાને તોડી નાખી અને સર્વ ગોપ બાળકોને સંકટપૂર્ણ સ્થાનમાંથી બહાર કાઢ્યા. મોટા મોટા દેવો અને ગોપ બાળકો ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરવા લાગ્યા અને પછી ભગવાન ગોપ બાળકોને લઈને વ્રજમાં પાછા આવ્યા. વ્યોમાસુરના ઉદ્ધારની આ કથાનો આધ્યાત્મિક અર્થ શું થાય છે એ આપને જણાવું. આધ્યાત્મ પથ પર ચાલનાર પથિકના જીવનમાં એવા તત્વો પણ આવે છે જે સાધકના આધ્યાત્મિક તેજને અને સાધકની સાત્વિકતાને હરી જાય છે. આ તત્વો વિરોધી તત્વો છે. તેમનું જીવન કાર્ય જ આધ્યાત્મ પથ પર ચાલનારા સાધકો માટે વિઘ્ન ઊભા કરીને તેમના આંતરિક તેજને હરણ કરવાનું હોય છે. આ તત્વોને નિમ્ન પ્રાણમય જગતના વિરોધી તત્વો કહેવામાં આવે છે. વ્યોમાસુર આવું જ નિમ્ન પ્રાણમય જગતનું વિરોધી તત્વ છે. આ વિરોધી તત્વ સાધકની આધ્યાત્મિક શક્તિનું હરણ કરી જાય છે. તેઓ એક પ્રકારના આધ્યાત્મ પથના ચાંચિયા છે, લૂંટારા છે. વ્યોમાસુર આવા તત્વોનું જ પ્રતીક છે. ભગવાન પોતાના ભક્તના જીવનમાં આવતા આવા લૂંટારાઓ અને ચાંચિયાઓનો નાશ કરે છે અને તે રીતે પોતાના વહાલા ભક્તોના આધ્યાત્મ પથને સરળ બનાવે છે. પ્રત્યેક સાધકના જીવનમાં વ્યોમાસુર આવે છે, પરંતુ વ્યોમાસુરનો નાશ કરનાર ભગવાન પણ સાથે હોય જ છે. તેથી તો ભગવાનના ભક્તો આધ્યાત્મ પથ પર સલામત છે, ભગવાન દ્વારા રક્ષિત છે તેમ સમજવું જોઈએ. જીવનમાં અસુરો તો આવશે જ, પરંતુ સાથે સાથે અસુરોનો નાશ કરનાર ભગવાન પણ જીવનમાં આવે જ છે. ભગવાનની આ રક્ષા જ સાધક માટે આશ્વાસન છે, સાધકનું બળ છે, સાધક માટે હૈયાધારણ છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.